વનરાજ ગરૈયા, વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ મહાનગર અધ્યક્ષ. ખાસ તો બીજી તારીખે દશેરાના દિવસે જે રાજકોટમાં દર વર્ષે પરંપરાગત લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી રાવણ દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ વખતે પણ આ વિશ્વ હિન્દુ પ્રેરિત દશેરાના દિવસે આ દિવસે તમે આપણા સમાજમાં જે જે અલગ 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 ધર્મના લોકો જે ભેદભાવ કરીને ઊભા કરવામાં આવેલી જે માન્યતાઓ છે એ એક અસુરી શક્તિ છે અને અસુરી શક્તિના નાશ માટે વર્ષોથી પરંપરાગત આ રાવણ દહનનો કાર્યક્રમ થાય છે. બીજી તારીખે રેસકોર્સ ગ્રાઉન્ડમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાદ આ ત્રણ પૂતળાઓનું ત્યાં દહન કરવામાં આવશે અને જાહેર કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમની અંદર અમારા અધ્યક્ષ આ વખતે રાવણ દહનના અધ્યક્ષ છે ભાઈ શ્રી કૌશિકભાઈ સરદારા, એમના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું છે અને સર્વે જનતાના આના માટે લાભ લેવા અને ખાસ તો પધારવા માટે ભાવભર્યું આમંત્રણ. લગભગ રાવણ જે છે તે ચોપન ફૂટ છે, કુંભકર્ણ છે એ પિસ્તાલીસ ફૂટ છે અને મેઘનાથ છે એ ચાલીસ ફૂટ છે. ત્રણ પૂતળાઓનું દહન કરવામાં આવશે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક, એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ અઠ્ઠાણું બસો પચાસ વીસ ત્રણસો એકત્રીસ. કચ્છ ભુજમાં dealer Rajkot machinery store, station road, Bhuj, Kutch. Govindbhai, contact number અઠ્ઠાણું બસો ચુમ્માલીસ એકાવન સાતસો ચોસઠ.